जो भी आपके घर का कचरा हो, जो मुख्यतः जो खाने पीने की चीज़ें हों, और अगर आप अभ्यारण्य विस्तार के आजू बाजू रह रहे हैं तो आप उसको बाहर ना फेंकें।
પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં પણ આ પ્રકારની સ્થિતિ છે તે Junagadhમાં જોવા મળી. પાંચથી વધુ ચીતલ એ પ્લાસ્ટિક ખાતા જોવા મળ્યા છે, ત્યારે આ ગંભીર સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. સમાચારોમાં આગળ વાત Junagadhની કરીએ તો Junagadhમાં છેલ્લા કેટલાય સમયથી પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવાની વાતને લઈને સમર્થન તો મળી રહ્યું છે, પરંતુ ક્યાંક જંગલ વિસ્તારની અંદર પ્લાસ્ટિકના જે જથ્થાઓ છે, કચરાઓ છે, સતત ફેંકવામાં આવે છે અને આ કચરો હવે હરણ ખાઈ રહ્યા છે તેવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. Junagadh ગિરનાર જંગલનો એક વીડિયો જે છે તે હાલ વાયરલ થઈ રહ્યો છે અને ખૂબ ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોવા છતાં પણ આ પ્રકારની સ્થિતિ છે તે Junagadhમાં જોવા મળી. જંગલી વન્યજીવો પ્લાસ્ટિક ખાતા હાલ વિડીયોની અંદર નજરે પડી રહ્યા છે. પાંચથી વધુ ચીતલ એ પ્લાસ્ટિક ખાતા જોવા મળ્યા છે, ત્યારે આ ગંભીર સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. વિડીયોને લઈ વન્ય પ્રેમીઓ છે તેમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે કે ત્યાં કચરો કેમ ફેંકવામાં આવે છે. આ વીડિયો જ્યારે તપાસ કરવામાં આવી તો Junagadhના એ દાતાર રોડ છે ત્યાં વિસ્તારનો છે. ખુલ્લામાં ફેંકેલા કચરાને ચીતલ જે છે તે એ કચરાને ખાઈ રહ્યા છે, હરણ એ કચરાને ખાઈ રહ્યા છે. ગિરનાર જંગલ અને હાઈકોર્ટે અનેક વખત ત્યાં ફટકાર લગાવી છે, છતાં પણ હજુ એ કચરો ત્યાંનો ત્યાં યથાવત જોવા મળી રહ્યો છે. તો સાથે જ જે પ્રમાણે નિયમો બનાવેલા છે, નીતિ નિયમો બનાવેલા છે, ટર્મ એન્ડ કન્ડિશન છે કે ભાઈ તમારે ગિરનારની અંદર જવું છે તો ત્યાં પ્લાસ્ટિકની બોટલમાં પણ તમે પાણી નથી લઈ જઈ શકતા. ત્યાં તમને કાચની બોટલ આપવામાં આવે છે, એમાં તમે પાણી લઈ જઈ શકો છો, કારણ કે ત્યાં એ જે જંગલ વિસ્તાર છે, ગિરનાર છે, એને સાફ સુથરું રાખવામાં આવે. હાઈકોર્ટે પણ એ અનેક વખત ટકોર કરી છે. ત્યાંનું તંત્ર ખૂબ મહેનત કરી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દ્રશ્યો જે છે એ દ્રશ્યોના જવાબદાર એ સામાન્ય માણસો પણ ગણાઈ શકાય છે, કારણ કે આપણે જે આ કચરો ત્યાં જ્યાં ત્યાં ફેંકીએ છીએ ને એ જ કચરો ન માત્ર હરણ અને ચીતલ, પરંતુ ક્યારેક ગાય, ભેંસ, ઘેટા, બકરા આ બધા એ ભૂખની શોધમાં નીકળેલા પ્લાસ્ટિકની અંદર કંઈક હશે તેવું માની અને પ્લાસ્ટિક ખાઈ જતા હોય છે. ત્યારે કેટલા એવા પશુના પેટમાંથી પ્લાસ્ટિકની કોથળીઓ નીકળે છે ઓપરેશન કરતા, ત્યારે હવે આ વન્યજીવો જે છે તે પ્લાસ્ટિક ખાતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ ગંભીર સવાલ જે છે તે અત્યારે એ Junagadh અને Junagadhની આસપાસ રહેતા લોકો અને Junagadh ફરવા આવતા લોકો માટે છે કે આપણે ત્યાં ફરવા જઈએ અથવા તો ત્યાંના સ્થાનિક લોકો છે તો આપણે કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ, ન કે ખુલ્લા એવા વિસ્તારોમાં. અવારનવાર જોયું છે કે ત્યાં જંગલી પ્રાણીઓ જે છે તે શહેરમાં ઘૂસતા હોય છે ભૂખ એના કારણે એ એ એમના પેટ ભરણ પોષણ માટે એ ઘરની બહાર નીકળી જતા હોય છે. ત્યારે આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને સૂચવી રહ્યા છે કે હવે આપણે પ્રાણીનું જતન પણ નથી કરી શકવાના અને આપણે કચરો જ્યાં ત્યાં ફેંકીશું તો આ પ્રકારની ઘટનાઓ જે છે તે બનતી રહેશે અને તેના કારણે વન્યજીવો જે છે તેના જીવ પર પણ સવાલ ઊભા થતા જોવા મળશે.
जानकारी मिली कि जो हमारा दातार जंगल की तरफ जो रास्ता जाता है उसके बाहर की तरफ जो रेवेन्यू विस्तार है वहाँ पर कुछ जो चीतल है वो कचरे में विचरण करते हुए इस वीडियो में दिख रहे हैं। तो इसमें ऐसा है कि वहाँ जो आजू बाजू के जो लोग रहते हैं उन्होंने वहाँ पर कचरा डंप कर दिया है, ऐसा जो वीडियो में एक बार देखने पर प्रतीत होता है। स्थल तपास तो अभी इसका होना बाकी है। तो मेरा लोगों से यही अपील है कि आप जो भी आपके घर का कचरा हो, मुख्यतः जो खाने पीने की चीज़ें हों, और अगर आप अभयारण्य विस्तार के आजू बाजू रह रहे हैं तो आप उसको बाहर ना फेंकें, जिससे कि वन्य प्राणी जो हैं वो आप उसके लालच में बाहर ना आए। जिस तरीके से स्वच्छ हवा, स्वच्छ पर्यावरण में रहने का हक हमको है, उसी तरीके से उन वन्य प्राणियों को भी यह हक है। और संविधान में भी हमारा मूल कर्तव्य यह है कि हम पर्यावरण को स्वच्छ रखें। और एक विशेष बात कि अगर प्लास्टिक का आपके पास में कचरा है तो आप उसको कचरा पेटी में ही डालें अथवा महानगर पालिका की जो टीम आपके पास आती है उसी को कचरा दें, ताकि इससे आपका भी पर्यावरण स्वच्छ रहे और जो वन्य प्राणी हैं उनके भी खान पान और उनके विचरण में भी इश्यू ना आए।
खास करके जो बैन है प्लास्टिक, तो भी सर ये हो रहा है, क्या कहेंगे इसके बारे में?
हाँ, जो प्लास्टिक बैन है, जैसा कि आपने देखा होगा कि दातार विस्तार में जहाँ से हम एंट्री लेते हैं वहाँ पे तो हमारा फ्रिस्किंग पॉइंट है ही, क्योंकि वहाँ से अभयारण्य विस्तार चालू होता है। तो जहाँ जहाँ शक्य है वहाँ पे तो हमने, और जो हॉट स्पॉट थे उन पे तो हमने फ्रिस्किंग पॉइंट भी खड़े किए और वहाँ पर अंदर प्लास्टिक जाता भी नहीं है। मगर चूंकि अब यहाँ हमको इस विस्तार में प्लास्टिक देखने को मिला है तो महानगर पालिका, वन विभाग और रेवेन्यू की टीम एक इसका एक बार इंस्पेक्शन कर ले और उसके बाद में जो निकल के आएगा उसके हिसाब से फिर हम आगे की कार्रवाई करेंगे।
उसके ऊपर सर कुछ वाइल्ड लाइफ से एक्शन लिया जाएगा, क्योंकि ये पूरा वाइल्ड विस्तार है।
हाँ, नहीं, चूंकि मैंने आपको बताया कि रेवेन्यू विस्तार की घटना है, अगर वाइल्ड लाइफ प्रोटेक्शन एक्ट अभयारण्य के अंदर तक सीमित है, उसके बाहर के लिए फिर हमको जो महानगर पालिका का जो कचरा निस्तारण जो है, जो कचरा फेंकने पे जो नियम लगते हैं उसमें हमको जाना।